જય માતાજી, જય દીપોમાં. આજે kali chaudas છે, તો આપણે માતાજીની આ દીપોમાની અને ચુડેલમાની સાધના કરીએ છીએ રાત્રે કાળી ચૌદસના દિવસે. તો સાધના માટે આપણે બજારમાં જઈ અને એમની પૂજાની સામગ્રી લઈને આવે છીએ. હું તમને બતાવું છું પૂજાની સામગ્રી. જુઓ જુઓ, પૂજાની સામગ્રીમાં ગુલાબના ફૂલ આવશે, સાખી આવશે ધૂપ કરવા માટે, દીવા માટે બે પરણાયા લાવ્યા છીએ. આ તે જગ્યાએ આપણે સાધના કરીએ તે જગ્યાને પવિત્ર કરવા માટે ગંગાજળ, ત્યારબાદ ત્યાં ધૂપ કરવા માટે ગુગળ, લોબન, આ ગુગળ છે, આ 3200 ધૂપ છે, અબીલ, ગુલાલ, કંકુ અને અગરબત્તી. અને બીજો ધૂપ જે લાગે છે આપણે રાત્રે હું લાવીશ ત્યારે તમને બતાવીશ. જય દીપોમાં.